ભૂગર્ભ જળસ્તરને ઊંચું લાવવા તથા ભવિષ્યમાં સંભવિત પેદા થનારી પાણીની તંગીને ખાળવા સૂર્યશોભાવંદના ફાઉન્ડેશન કાર્યરત છે, જેમાં તમારા વિસ્તારમાં બંધ પડેલા બોરને સંસ્થા દ્વારા રિપેર કરીને વરસાદી પાણીને જમીનમાં રીચાર્જ કરવામાં આવે છે. તમારા વિસ્તાર, સોસાયટી, મકાન, કોમ્પ્લેક્સ કે કોઈ પણ જગ્યાએ બંધ પડેલા પાણીના બોરનું નજીવા ખર્ચે રીચાર્જ કરાવો. તો ચાલો જાણીએ બંધ પડેલા બોરને રિપેર કરી અને તેનું રિચાર્જિંગ કરવાથી શું શું ફાયદાઓ થશે. રિચાર્જિંગ બોરવેલનો ખર્ચ બચે છે, જમીનના ભૂગર્ભ જળસ્તરમાં વધારો થાય છે, વરસાદી પાણી નકામું વહી જતું અટકશે અને ડ્રેનેજ લાઈનો પરનું ભારણ પણ ઓછું થશે. વરસાદી પાણી જમીનમાં ઉતારવાથી રોડ ઉપર પાણી ભરાવાની સમસ્યાઓ ઓછી થશે અને રોડ તૂટવાની શક્યતા પણ રહેશે નહીં. તો ચાલો નજીવા ખર્ચે ભૂગર્ભ જળસ્તરમાં વધારો કરીને પાણી બચાવવાના સંકલ્પને સાર્થક કરીએ. આ માટે તમારા બંધ પડેલા બોરની માહિતી અમને મોકલો. અમારા તરફથી આપને 3 દિવસની અંદરમાં સંપર્ક કરીને બોરવેલ રિચાર્જિંગની કામગીરી કરવામાં આવશે.